Navratri નો પર્વ એટલે કે ગુજરાત માટે ખૂબ જ લોકપ્રિય પર્વ. આ નવ દિવસમાં garba ખેલૈયાઓ મન મૂકીને garba રમતા હોય છે. ત્યારે આમાં છેલ્લા થોડાક સમયથી એવો ટ્રેન્ડ પણ જોવા મળી રહ્યો છે કે હવે આયોજકો હોય, bajrang dal સહિતના જે સંગઠનો હોય તેમના દ્વારા આ Navratri ના ગરબાના પર્વમાં કોઈ અન્ય ધર્મના લોકો પ્રવેશ ના કરે તે માટે ફરજિયાત તિલક કરાવવા માટે garba રશિયાઓને અપીલ કરવામાં આવે છે અને જો કોઈ આયોજક નહીં માને તો bajrang dal પોતાની રીતે આ કામગીરી હાથમાં લેતી હોય છે. પરંતુ વડોદરાના ડભોઈના ધારાસભ્ય પણ હવે મેદાને આવ્યા છે. તેમણે જાહેરમાં તિલકને લઈને નિવેદન આપ્યું છે. જે નિવેદનમાં તેમણે શું વાત કહી છે, શું ચીમકી ઉચ્ચારી છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અત્યાર સુધી તો bajrang dal, vishwahinduparishad સહિતના સંગઠનો Navratri ના પર્વ દરમિયાન પાર્ટી પ્લોટો, ક્લબોમાં જે ગરબાનું આયોજન થતું હોય છે તે દરમિયાન જે કોઈ વ્યક્તિ તિલક ના કરે તેમને તિલક કરાવીને જ ગરબામાં જવું જોઈએ તે પ્રકારના નિવેદનો આપતા હોય છે. તેમાં કેટલાક bajrang dal અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો રીતસરનો તે પાર્ટી પ્લોટ આગળ પહેરો પણ મૂકતા હોય છે. ત્યારે હવે આ મામલામાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યની પણ એન્ટ્રી થઈ છે, જેમાં તેમણે હવે ફરજિયાત જે કોઈ પણ garba રમવા માટે આવે તો તિલક કરાવે તે પ્રકારની વાત કહી છે. તેના જ કારણે અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. જેમાં આ ધારાસભ્ય છે વડોદરાના ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા, જેમને શૈલેષ સોટ્ટાના નામથી પણ ઓળખવામાં આવે છે. તેમણે નવલખી મેદાનમાં Navratri નો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમ દરમિયાન તેઓ ત્યાં પહોંચે છે અને તે દરમિયાન તેઓ દ્વારા જે લોકો ફરજિયાત તિલક કરીને garba રમવા માટે નહીં આવે તો તેવા લોકોને બહાર મૂકી દો તે પ્રકારનું નિવેદન આપે છે. પહેલાં તો શું કહી રહ્યા છે ધારાસભ્ય shailesh sodha તે સાંભળી લો.
આજે નવલખીમાં વીએનએમ ના garba, ક્રેડાઈના garba, એના પર બોર્ડ મારવામાં આવે છે નો તિલકની એન્ટ્રી. ત્યારે અહીંયા તો આયોજકો જ તિલક કરવામાં શરમ અનુભવતા હોય એવો અનુભવ છે. અત્યારે કરો, નહીં તો જે તે પંદર મિનિટ પછી જે કોઈ તિલક વગરના હોય મહેરબાની કરીને ગ્રાઉન્ડની બહાર જજો. કોઈને અપમાન લાગે તો એ અપમાન સહન કરજો. ગાળ દેવી હોય તો મને ગાળ દેજો, બહાર જઈને કહેજો કે આ ધારાસભ્ય ખરાબ છે. પણ આપણે આપણા ધર્મમાં શરમાઈએ તો કેવી રીતે ચાલશે? તો ચમરબંધી હશે, રાજાપાટમાં હશે તો કાઢી મૂકવાનું. આ સિક્યુરિટીને પણ કહું છું, કોઈની શરમ ભરવાની નહીં, નહીં તો શરમ ભરશો તો તમને અમારે કાઢી મૂકવા પડશે. સિક્યુરિટીને કહું છું.
અને ઝાલા સાહેબને કહું છું કે ખાનગી ડ્રેસમાં તમારો સ્ટાફ અહીંયા ફરતો રાખજો.
આ હતા ભારતીય જનતા પાર્ટીના ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આ બાબતથી કેટલાક લોકોને અપમાન જેવું પણ લાગ્યું હશે, પણ તેઓ અપમાન સહન કરી લેજો. અને સાથે તેમણે એવું પણ કહ્યું કે જે લોકો તિલક લગાવીને નહીં આવે તો તેમને બહાર મૂકી દો. આ સાથે તેમણે અલગ અલગ બાબતોને લઈને નિવેદન આપતાની સાથે અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. સાથે એવું પણ કહેવાઈ રહ્યું છે કે જે આયોજકો છે, નવલખી મેદાનમાં જે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમણે પણ તિલક લગાવીને જે લોકો ગરબા રમવા માટે આવે તેમના માટે જ ફરજિયાત કર્યું હોય તે પ્રકારની વાત પણ કહેવાઈ રહી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.